અમરેલી જિલ્લાની આશા વર્કર બહેનો પડતર માંગણીઓને લઈને હડતાલ પર ઉતરી. ફિક્સ પગાર, ફિક્સ સમય જેવા વિવિધ મુદ્દાઓને લઈને આશા વર્કર બહેનો જિલ્લા પંચાયત ખાતે હડતાલ પર બેઠી. જ્યાં સુધી બહેનોની માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી આશા વર્કર બહેનો હડતાલ ઉપર બેઠી રહેશે. 2 દિવસ પહેલા આશા વર્કર બહેનો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. હજુ સુધી કોઈ માંગણી ન સ્વીકારતા આશા વર્કર બહેનોમાં રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર પ્રતીક સાવલિયા, અમરેલી.
શું નામ છે, કયું ગામ છે ને શું છે આ?
બોલો. વંદે માતરમ, જય ભારત. મારું નામ પટોળિયા સગુણાબેન છે. ગામ અમરાપુર અને તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. આજે અમે 12 વર્ષથી આમનામ આશા વર્કરમાં નોકરી કરી છે અને અમારી માંગ એ છે કે જો અમારો સમયગાળો ફિક્સ આપો અને અમારો પગાર ફિક્સ કરો. જ્યારે જોઈએ ત્યારે તમે નજર સામે જોવો જ છો, આ બહેનોને એક ઝીણવટભરી બાબતથી સરકાર માંગ પૂરી નથી કરતા. અડધાને તમે જોવો એમ યુનિફોર્મ નથી અને યુનિફોર્મ છે, તો આ બધું શું છે? એ તો અમને વિરોધ નથી, પણ રાત દિવસ અમને મહેનત કરાવે છે. રાતે અમને ઉઠીને એમ કે તમે વાડી વિસ્તારમાં જાઓ અને અમારે જોખમી બહેનો હોય એને કંઈ પણ થાય તો કે તમે જવાબદાર છો. તો પણ અમે દિન રાત મહેનત કરીએ છીએ, તોય પણ અમારું કાંઈ વેતન નહીં, તો અમારે શું કરવાનું? અને કોરોના સમયે ડૉક્ટરની ભાઈ તાકાત નથી એમની પાસે જઈને વિઝિટ કરવાની, એ પણ જવાબ છેટેથી આપી દેતા. ત્યારે અમારે આ બહેનોએ મહેનત કરી છે અને એની પાસે ગયા છે કોરોના સમયે પણ, અને એને પૂછ્યું છે કે તમારી શું હાલત છે. એમની કોઈની કાળજી નથી રાખી, પણ માણસ ગામના રહેલા માણસની પણ રાખેલી છે. તો પછી આ સરકારને સામું તો જોવું પડે ને. અને જોખમી બહેનો હોય અમારે ડિલિવરીવાળા, તો ઉપરથી અમને એમ કહે છે કે તમારી જવાબદારી છે બહેનો જાજો, તો રાત ઉઠીને અમે સેવા કરીએ છીએ. એ સગર્ભા બહેનોને અમે બધી તપાસ કરાવી અને સિવિલ હોસ્પિટલ લગી પહોંચાડીએ છીએ. અને માંગણી અમારી એ છે કે અમારો ફિક્સ પગાર કરો અને ફિક્સ સમય કરો. કાંઈક તો અમારી પાસે હોવું જોઈએ ને. અમારી સરકાર પાસે કાંઈ માગણી નથી, પણ એક જ માગણી છે. અને અમે આ આંદોલન કર્યું છે, અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ અને હડતાલ ઉપર જ રહેવાના છે. જ્યાં લગી સરકાર અમારો ફિક્સ પગાર નહીં કરે ત્યાં સુધી અમે ફિક્સ અહીંયા જ બેસવાના છે અને અમારું આંદોલન આમનામ જ રહેશે.
શું નામ છે તમારું ને આજે ધરણા કર્યા છે?
મોઢવાણિયા વૈશાલીબેન મારું નામ છે અને આજે અમે અહીંયા જિલ્લા પંચાયત આરોગ્ય ઓફિસે ધરણા ઉપર છીએ. અમે 15 દિવસની આવેદન આપેલું છે, અમારી માંગ પૂર્ણ નથી થઈ એટલે અમે આજે ધારણા કર્યા છે. 3 દિવસ સતત ધારણા ઉપર રહેવાના છીએ. અને અમારે જો ચૂંટણીની કામગીરી હોય તો આશાબેનોને સોંપવામાં આવે છે, એનું એક રૂપિયો વેતન નથી મળતું, તો પણ સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી અમને બેસાડે છે.
અને પોલિયોની કામગીરી હોય તો પોલિયોમાં પણ તે જ રીતે 7થી 6 વાગ્યા સુધી અમારે સતત બેહવું પડે છે. નો એક રૂપિયો આપવામાં આવે, એક ખાલી 75 રૂપિયામાં અમારે આશા બહેનોને 3 દિવસ ફિલ્ડ કરવાનું, એક દિવસ બૂથ ઉપર બેસવાનું, તો પણ અમને એકનો એક રૂપિયો નથી મળતો. બીજા નંબરમાં અમારે જો સ્લાઇડ, સ્કૂટમ બધું કામ અમારે આશા પાસેથી એમપીડબલ્યુ, એફઆઈડબલ્યુ લે છે, એનું ટાર્ગેટ અમે પૂરો કરીએ છીએ, તો પણ અમને એનો એક ટીએલનો ટાર્ગેટ અમે પૂરો કરીએ.
ટીએલ
ખાલી 200 રૂપિયામાં જ અમારી પાસે કામ કરાવે છે એ લોકો, અને એ લોકોના ટાર્ગેટ પણ આશા બહેનો પૂરા કરે છે, તોય અમને એનું અમને માન પણ નથી મળતું, માન સન્માન પણ નથી આપતા. તોય એવી ધમકી આપે છે કે તમે આજ કામ નહીં કરો તો અમે તમને કાલથી કાઢી મૂકશું, તમને અમે તમે છૂટા કરી દો, સાઈનો નહીં કરી દે તમારા વાવસરમાં. તો અમારે સાઈનો પણ અમને નથી કરી દેતા, તો અમારે વાવસરની પેમેન્ટ પાવતી ભરી કેવી રીતના શકીએ? બધા કર્મચારીઓ, મોટા કર્મ, હા, બધા અધિકારીઓ આવી ધમકી આપે છે, અમે સાઈનો નહીં કરીએ. જો સાઈન એમઓ સાઈન ન કરે, એફએડબલ્યુ બહેનો સાઈન ન કરે, એમપીડબલ્યુ બહેનો સાઈન ન કરે, બધા બહેનો સાઈન ન કરે, ભાઈઓ બહેનો, તો અમારું પેમેન્ટ થાય કઈ રીતના? પેમેન્ટ થાય જ નહીં.
કરેલું કામ કાઢી નાખે.
અમારી માંગ એ જ છે કે અમને ફિક્સ કરી દો, ફિક્સ પગાર કરી દો, એટલે અમારે છે ને ફિક્સ ટાઈમ ફિક્સ પગાર કરાવડાવો, કેમ કે અમારે એમાં બધાની સાઈનો લેવી પડે છે, ત્યાર પછી અમારું વાવસર બને છે અને ત્યાર પછી હા એક કાગળ ઘટતો હોય, એક તારીખ વહેલા મોડી થતી હોય તો અમારું પેમેન્ટ કાપી નાખવામાં આવે છે. બીજા નંબરમાં અમને ફિક્સ ટાઈમ હોય તો અમારે આ ધમકીથી બચવું પડે. બીજા નંબરમાં ઝેરોક્સોના અમારે 200-250 રૂપિયા દર મહિને ઝેરોક્સોના થાય છે, ખાલી 200 રૂપિયાને. હા, પીએમવાયની કામગીરી અમે ઓનલાઈન કરીએ છીએ, એમાં ઓનલાઈન અમે ફોર્મ ભરીએ છીએ. ક્યારેક કોઈ બહેનોને મોબાઈલનો ને મોબાઈલ ચાર્જ સારું ન હોય, કોઈને મોબાઈલ કન્ડિશનવાળો ન હોય, બીજા નંબરમાં કોઈને નેટવર્ક ન હોય, કોઈને નેટવર્ક ન હોય, બીજા નંબરમાં એ મોબાઈલ બહેનો પાસે, કોઈ બહેનો પાસે સાદા મોબાઈલ હોય છે, તો સરકારને કહો કે અમારી રજૂઆતો કરે, મોબાઈલ પણ અમારે.
આ બેન, શું તમારું નામ છે ને શું છે આ?
મારું નામ વૈશાલીબેન જેઠવા, ગામ ચમારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. હું આશા વર્કર રીતે કામ કરું છું અને અમારી એક જ માંગ છે કે અમારે ફિક્સ પગાર, ફિક્સ ટાઈમ અને જે ઓનલાઈન કામગીરી છે એ અમારે બંધ કરાવવાની, કારણ કે એનું અમને પેમેન્ટ કાંઈ મળતું નથી, એટલે એ કામગીરી અમારે બંધ કરવી છે, બસ એટલી જ. અને ત્યાં સુધી અમે 2 દિવસ સાંજ સુધી 5 વાગ્યા સુધી અમારી અહીંયા ધરણા રહેશે, બરાબર?
અગાઉ રજૂઆત કરેલી છે?
તાલુકા, હા, આવેદનપત્ર અમે આપેલા છે, પણ એનો હજી જવાબ હજી અમને કાંઈ મળતો નથી.
શું જવાબ? તો આગળની શું કાર્યવાહી છે?
અમે 5 વાગ્યા સુધી અહીંયા જિલ્લા ઓફિસે અમે પંચાયત આગળ અમે ઊભા બેસીશું. અમારી જે 11 11 તાલુકાની આશા બહેનો છે અહીંયા હાજરમાં, અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામગીરી બધી બંધ રાખશું.